નમસ્કાર દર્શક મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં માહિતી તમને આપવાની છે કે જૂન અને જુલાઈની અંદર કેટલો ટકા વરસાદ વરસી ગયો છે ગુજરાતની અંદર, અને હવે ઓગસ્ટની શરૂઆતમાં એક અઠવાડિયું એટલે કે સાત દિવસ વરસાદની શક્યતાઓ છે કે નહીં, નવી સિસ્ટમ બની રહી છે કે નહીં, એ સંપૂર્ણ આ વિડીયોમાં માહિતી તમને આપવાની છે. જો તમે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આપણે વાત કરીએ તો પરેશગોસ્વામી દ્વારા એક મોટી આગાહી સામે આવી છે. તેમણે પોતાની સોશિયલ મીડિયા ચેનલમાં જણાવ્યું હતું કે સૌ પ્રથમ આપણે વાત કરવાની છે કે જૂન અને જુલાઈ એટલે આમ જોવા જઈએ તો ચોમાસું ચાલુ થયું અને આજ દિવસ સુધી અને જૂન જુલાઈ બંને મહિનાઓ મળીને ઓલ ઓવર ગુજરાતની અંદર સત્તાવન ટકા સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે મિત્રો. જો કે અમુક જિલ્લામાં એવા છે કે જ્યાં ખૂબ જ ઓછો વરસાદ છે. અમુક જિલ્લાની અંદર તો બારથી પંદર ટકા જ વરસાદ થયો છે અને અમુક જિલ્લાની અંદર ત્રીસથી પાંત્રીસ ટકા વરસાદ વરસી ગયો છે મિત્રો. અને અમુક જિલ્લા એવા છે જ્યાં તો એંશી ટકા સુધી પણ વરસાદ વરસી ચૂક્યો છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં આપણે એવરેજ કાઢીએ તો કુલ સત્તાવન ટકા જેટલો વરસાદ ગુજરાતની અંદર જૂન અને જુલાઈ આ બંને મહિનામાં મળીને ગુજરાતની અંદર વરસી ગયો છે મિત્રો. પરેશભાઈ આગળ જણાવતા કહે છે કે હવે આપણે ઓગસ્ટ મહિનામાં કેટલો વરસાદ છે તેની વાત કરવાની છે. તો બે ઓગસ્ટથી લઈને દસ ઓગસ્ટ સુધીની વાત કરીએ તો આમ જોવા જઈએ તો શરૂઆતનું એક અઠવાડિયું તે દરમિયાન જોવા જઈએ તો રાજ્યની અંદર અત્યારે ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં ખાસ વરસાદની જરૂર છે. છતાં પણ આપણે આકાશ સામું જોવા માટે મજબૂર બની ગયા છીએ, કેમ કે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ દેખાતી નથી મિત્રો. અમુક વિસ્તારોમાં અમુક જગ્યાએ ઝાપટા પડી શકે છે, બાકી ભારે વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. કોઈ સિસ્ટમનો વરસાદ પણ ગુજરાતમાં દેખાઈ રહ્યો નથી મિત્રો. એટલે ખાસ કરીને તમને દરેક ખેડૂત ભાઈઓને ધ્યાન રાખવાનું છે કે પાકને પિયતની જરૂર હોય તો પિયત આપી દેવી જોઈએ, કેમ કે હમણાં કોઈ ભારે વરસાદની આગાહી નથી મિત્રો. બેથી દસ તારીખ સુધી સારા વરસાદની કોઈ શક્યતાઓ નથી. અમુક વિસ્તારોમાં ઝાપટા પડી શકે છે મિત્રો. બંગાળની ખાડીમાં હવે થોડું થોડું વીકનેસ જોવા મળી રહ્યું છે. ત્યાં સિસ્ટમો કદાચ ન બને અથવા તો બનશે તો પણ નબળી બની અને ઉત્તર ભારત તરફ જઈ શકે તેવી શક્યતાઓ છે. તેથી આપણને બંગાળની ખાડીની સિસ્ટમનો લાભ હમણાં મળવા પાત્ર નથી મિત્રો. અને અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બને તેવી શક્યતાઓ દેખાઈ રહી નથી. પવનની વાત કરીએ તો કચ્છ અને દરિયાકાંઠાના વિસ્તારોમાં થોડીક પવનની ગતિ વધારે રહેશે, એટલે કે પંદરથી વીસ પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને પવન જે ગતિ સ્ટિંગ હોય તે પચીસથી લઈને ત્રીસ કિલોમીટરની ઝડપે નોંધાય તેવી શક્યતાઓ છે.
અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ દેખાઈ રહ્યું છે, પણ આ વાદળો એ છે કે હાઈ લેવલના છે. આ વાદળો વરસાદ લાવવા માટે સક્રિય કે સક્ષમ હોતા નથી, એટલે વરસાદની કોઈ અપેક્ષાઓ કે શક્યતાઓ રાખતા નહીં મિત્રો. તેથી વરસાદનો એક મોટો ગેપ આવી રહ્યો છે મિત્રો. તો આગળ તમને જણાવી દઈએ કે અંબાલાલ પટેલે પણ ઓગસ્ટ મહિનામાં વરસાદની આગાહી કરતા જણાવ્યું છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનામાં અનાધાર વરસાદ વરસી શકે છે. તેમને જણાવ્યા મુજબ ઓગસ્ટ મહિનામાં ભારેથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલના અનુસાર મુજબ ઓગસ્ટ મહિનામાં રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદની વરસી શકે છે. સૌ પ્રથમ સપ્તાહમાં વરસાદના ભારે ઝાપટા વરસશે, જ્યારે અઢાર ઓગસ્ટ બાદ વરસાદમાં ભારે વરસાદ વરસી શકે છે મિત્રો. અંબાલાલ પટેલ આગળ જણાવતા કહે છે કે હાલ સૌરાષ્ટ્રમાં ઘણા ભાગોમાં ખેડૂતોને સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવા છતાં ખેડૂતો ભારે વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્રણ ઓગસ્ટે રાજ્યમાં છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. છ થી દસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની શક્યતાઓ અંબાલાલ પટેલની આગાહી મુજબ જણાવી રહ્યા છે. અંબાલાલ પટેલ વધુ જણાવતા કહે છે કે અઢારથી બાવીસ ઓગસ્ટમાં બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે. દસ ઓગસ્ટની આસપાસ અરબ સાગરમાં સક્રિય થશે અને આ વર્ષ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે મિત્રો.